Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn. I don't wanna go to work, 'cause my boss is a jerk, and I'm not even that paid.
એ ઇલાકો તમારો ને ધમાકો અમારો, લેવો પડશે તમારે કોકનો સહારો.
એ ડોહા ભા, અત્યારે પૂછીને બકરા લાયા હે.
હો, ક્યારે પૂછવાનું હોય આમાં વળી?
એટલે તમે હજી ઓળખતા નહીં પણ આ ગામના માણસોને એમ.
તમા
એટલે આ ગામમાં એક બંકો છે ને, આ બંકાનું જ ખેતર છે.
બંકો તો હું છું, એ વળી બીજો કયો બંકો?
એટલે બકરા વાળો તો બંકો છે.
હવે હા બોલો.
એટલે આમાં કેવું છે ખબર છે? કેમ કે બકરા વાળા તો ઘણા મારા માથા ભારે હોય છે, મને ખબર છે, પણ એનથી પણ માથા ભારે આ ખેતર વાળો પાચો છે એમ.
હોવે હોવે, એવું છે એમ?
હું એટલી કોઈ ભાજા વગર રહેતો નહીં એમ.
તે બોલાયા, હમણાં ખબર પડી છે કે ચિયો બંકો છે.
એટલે મારું કીધું માનો અને આ ક્ષેત્ર મિલીને જતા રહો એમ, નકા પાસે હે ને જોયા જેવું થશે એમ.
હા, આપણો ગમે તેના ખેતરમાં જો છો પણ હે ને બકરાને ધાપીને ખવડાવીને આવ્યો છું.
હા હા હા,
અરે ગમે તેટલા આયા ભાગ્યા મેં એવો.
એટલે ઈ વાત તમારી એકદમ હાસી.
હા,
તમે હસો માથા ભારે એ મેં માન્યું, પણ આજે ક્ષેત્ર વાળા રહ્યો ને ઈ તો આમ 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 ઓલો ભડાકો કે ને આમ આ 11 જેવો છે એમ, ઓએ ભાજી નાખશે.
હોવે હોવે, હા, 11 દિવસ એમ ને, 11 દિવસ હોય ને તો પાણી રેડીને ઓલવી જઈશ.
હા, મને લાગે આ ડોહો માથા ભારે dadagiri કરે છે એમ.
બોલાઈ જાય છે.
તો હવે જવું ખરો, ઈ તો હમણાં આવશે એને અમે ભાયા ભાયા હંમેશા મળી જશે એમ.
શું દાદા છે બોલાય એવું છે એમ?
હું એ હા,
હારું જોયા ઓળો. હા હા,
હવે ઢોરા લાવવા પડશે મારા, તમ કે હુકાઈ ગયું છે એમ. હવે ટોરા છે ને આ ક્ષેત્રમાં હવે ઢોરા લાવું રે એમ. અને ઓલી ગાયું સર, ઓહો ગફુર આ એમ ને, તો બોલો બે હું આ લાવીને કીધું આ બસ સારું.
હોય હોય, ભેંસું સારું એમ ને. હા, એક કામ આવ્યો હું કીધું તમારો ઓલો ઓસાડો ભાગ નહીં, એમાં ભેંસું સારે છે ને મારી મારી
હા હા, કે નહીં હવે સોનું મોનું ઘર ભેગું થા, ઘર ભેગું.
તમે
એમાં હું કોઈને સારવા દેતો નહીં, મારી ભેગું નહીં સારતો ને.
કોઈ નહીં સારો છે,
અલા કોઈ નહીં, ચકલું ના ફરકે ચકલું.
ગામના નહીં ની
અલા કોઈ નહીં એટલે કોઈ નહીં.
ઘરના નહીં ની.
અલા ઓલું કરસનિયું આવ્યું તું મને કે ભેગું સારવી છે.
હા હા,
અલા કીધું ઘર ભેગું થા, મારી ભેગું નહીં સારતો, તારી ક્યાંથી સારું?
હવે તમારા ખેતરમાં તો ઓલો કપાતર નહીં ડો આવ્યો છે કે બાર ગામનો, ઈ બકરા સારો છે.
બકરા.
હું મને મેં કીધું ને, કીધું આજે તમે જાતો રહો, મારે ભેંસો સારવાની.
અરે હા હા, એટલે ઈ ડોહલું અને મારા ખેતરમાં આવ્યું.
બે ધોલું જીધી લ્યો. હું જ ને તાર હું
હવે બકાઈ નહીં સોનું મોનું, તારા ભેગું સારી લાગે એટલે.
એવું એમ બકાવું બેસી આવતો અહીંયા ખેતરમાં.
હા હા, અને નિયોય તો તને વધરી નાખવાનું શું?
હારો જો હશે ને તો ખેતરમાં સારો જ કેમ?
હા, તો કઈ નહીં, તો કઈ નહીં, ધોકો ખા, સોનું મોનું ઘર ભેગું થાય છે.
હા, બેસી આવો સારો તોડ છે, પેલું તોડ છે.
હા, જવું ખરો હવે. તું જાય, હું બધું કરું. ઓહ તારી આ ડોહો ચિયો આવ્યો મારા ક્ષેત્રમાં, મારા ક્ષેત્રમાં મને પૂછ્યા વગર બકરા સારે. એટલે હવે દેશ જેટલા થાય ને તેવો ખરાખરીનો ખેલ થાય છે. રાહ દે મને.
ગોપાલ મારો પરણીએ ઝૂલે રે. મોટી ખાધી તાર દૂધ હાલતી હો ઘણું. મારી બેટી છે તો બરો મિલ ગયો સરવાજી સરવા ફરી મારી બેટી ઓલી શિખર ડોહો ચિયો છે શિખર માથા ફારે આ બા હેઠ.
એટલે ચેના પૂછીને બકરા લાયા છે એમ હુએ.
તમે ક્યાં
એટલે આ હે ને આ બંકો છે એમ હુએ.
ક્યાં ગામનો?
એટલે આ ધોકો રહ્યો ને આ ગામનો જ છે ને તું જે ઉભો ને એના બારું ખેતર છે એમ.
હા, ઓહો, તમારું ખેતર છે એમ ને?
હુએ મારું ખુદ આ બંકાનું રાવતઈનું
તમારું અને માથા ભારે તમે એમ ને?
એટલે દેખાતું નહીં, માથું ચેવડું ભારું છે મારું.
મન તો ખેખલી લાગો તમે
ઓ ગટુ, એટલે થોડાક માપ મારો એમ પહા.
ભાઈ. ગટુ મત કે ઉવો પાછો.
એટલે તું એક તો બકરા મારા ખેતરમાં લઈને આવ્યો છે અને પાવર કરે છે એમ.
એટલે બકરા કે સારું જ છે નહીં કે તારા તારા ખેતરમાં તારું
એટલે ખેતર ક્યાંનું છે તો ચાર પૂછી લાયા તા બકરા.
કોઈ પૂછીને એમને એમ લાગ્યા.
એટલે
આ બંકો ગમે તે ખેતરમાં જાય તો પૂછતો નથી એમાં.
અત્યારે તો બધા બંકા થઈને જ ફરે હેરા એમ હુએ.
એવું છે એમ? અમે મોને
અને આ શું બધું લાવ્યું છે?
આ તો સા કરવા લાયો છે.
એટલે હવે સના મને જાળવી અને બકરા કાઢો પડા ક્ષેત્રમાંથી એમ.
હા, બકરા તો હે ને હાથ ટાળું લેકર છે નહીં.
એટલે ચમ આટલો ભાઈ પાવર તારે એમ
પાવર તો મારો, હું નાનો તો તારનો છે મારે.
એવું છે એમ?
હોવે હોવે,
એટલે આટલો પાવર ના હારો,
એટલે પાવર તો બંકા પેલથી જ છે એમાં.
એટલે પાવર પાસે કાઢવો પડશે મારે.
એવું એમ આલુ લાકડે આલુ પાવર છે ને કાઢવાનો પેરો.
હા, એટલે તું ચેના માથે પડે તને ખબર છે? એટલે આટલો પાવર ના હારો એમ.
આ બંકા છે ને પેલથી જ પાવર વધારે છે એમાં.
હા, હવે આ ડોહું બોલાયું ઘણું અને લાગે થોડું ઉંમર લાયક, એટલે હવે મરાય તો નહીં મારે. નામ શું તમારું?
મારું નામ લાધાઈ.
એટલે લાધોજી એમ ને?
ઓવા ઓવા,
એટલે કયા ગામના? બાજુના ગામના છે?
હા, બાજુના બાજુના.
જાળવીને મારું માનો ને બકરા કાઢો પર એમ.
એટલે કહું તો શું કે હાથ ટાળું લેકર છે નહીં.
ના પડું ના ના પડું.
એટલે ઉભો રે.
તારું થાય મને ધોકા મળી, મને ધોકા મળી. જાવ છે કે નહીં?
જાવ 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 જાવ.
જાવ છે કે નહીં? મને તો બાખમાં ઘાલું તારા જેવો તો બાખમાં. આખા ગામ એમને માથા ભારે નથી પા હું.
અલ્યા મેન ને કે મુએ માથા ભારે છું ઉવે પાછો.
ઓહો, એટલે આખા ગામમાં હું માથા ભારે છું હું
એટલે મુએ માથા ભારે છું ઉવે પાછો ઉવે.
એમ? તો મેલઈને તો બતાય. આ કાકા કાકા મસ્ત મસ્ત કરી ઉભો.
ચાર નો એડિટ કરવાનો તે
તારું થાય તારું મને મારી
બરાબર સમાધાન કર. થાય છે નહીં હવે તો.
બા બેટો, તું માથા ભારે છે હો.
ઉવે ઉવે.
હું તો માનતો હતો કે ગામમાં એક હું જ માથા ભારે છું એમ.
ઉવે ઉવે.
ઓહો,
હે, પૈસા આલીને પતાવો પડું.
એટલે પૈસા લઈ લે કેમ?
પૈસા આલીને એટલે આમાં ખેતરમાં સારા એના પૈસા આલું કેટલા કે છે?
એટલે ખેતરમાં તો તારે એ મૂર્ખા, 100 રૂપિયામાં ના હોય ના.
હો આલું તો ચાલે. લેવાનું કોણ કે તને?
એટલે 100 રૂપિયા કે આખો તારી બકરી તો 100 રૂપિયાની સાર સારી હશે.
તો તું કે.
એટલે વાત અભળ મારી, 500 રૂપિયા રેડ તારે હજારનું દોધે દૂધ થાશે મારા તારે પ્રમાણે.
હા, 500 રૂપિયા તો તને લઈ લીધા.
તો શું બકરા લઈને ફરે છે? તો એક બકરું હાલ રહ્યું.
ના, બકરું તો એ કે નહીં હાલો ભાઈ.
મારે અમે ભેહ નથી દોવા થાય.
એવું એમ હારું લે, 500 લઈને લે તું અહીં ભાઈ સરવાજી.
એટલે હાજે પાછા બકરા ગાઢ દે પરા.
ઉલી વાત
મને બતાય ને આમ, ભલા પૈસા બતાય ને આમ.
તો શાંતિ રાખ ને ભાઈ. બાબા લે 500 દે પૂરા.
ઈ તો તેમ છે ને 500 થાય કર.
તો ગણી લે.
50 50 ની પૂરી નોટું છે હો.
ઓય,
એટલે હવે વાત અભળ મારી, હોજે બકરા ગાઢ દે પરા પાછા.
હા હો,
નકા પછી આ બંકો કેવો તને ખબર છે?
એટલે આ એમ તેમ નહીં હુએ પાછા
ગણે હો મારે બેટા બેડા ખોખરા કર્યા પણ તને કેવો માર્યો?
તો ત્યાં તો ભાઈ આપણે દબાવો જ પરો.
એટલે બે એક જ બિરાદરી ના કેવા આપણે.
આપણે બે હવે આમ પ્રગતિના પંથે ચડશે આપણે બે.
એટલે તું, હું તો પ્રગતિના પંથે છું, તું આ બકરા સારે હરો.
એટલે હું બકરા સારું છું, પણ ઘરે ફોર્ચ્યુનર થાર બધું છે.
હા ના
હું
મને રાસ ને બકરા સારો.
ના, હવે બકરા સારું જ નહીં ના રાખું.
હું શેતર આલું તને સારવા દરરોજ.
હા, એ તો હા રોજ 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 તને 500 હાલતો રહીશ.
એટલે વાત સાંભળ. હા વાત સાંભળ મારી, શેતર મારું, બકરા તારા અને અડધો બે જણો ભાગ.
બકરા સારું. હા હા હા, હા લે ફાઈન.
500 નહીં, 2000 તો 1000 આલવા પડશે.
એવું હે?
હું બકરામાં તો બિઝનેસ પૈસા વાળા.
હા, રોજ પૈસા વાળા તો હમણે ઓલી લાવી આપણે BMW ને.
એટલે BMW લાવો આમ તારા અમે મંદુ હેડતું હશે તો સરવા કોઈ દેતું નહીં હોય.
એ હાચી વાત. ના, એમ તો મમ કહે ને ગમે તેને ખેતરમાં જાય ને તો હાથ ટાળું છોડતો છે નહીં.
એટલે કોકના ક્ષેત્રમાં તું ફોક ખાઈને આવતો રેડી
ના, મારે તો કદી ખાતો જ નહીં જિંદગીમાં.
આજ ગાધી છે ને.
એ તો આપણે બીક છે ભીડા ના એટલે.
એટલે મારા જેવો ચિયોક ભીડે જાય ચિયોક છે માથા પાસે લે ને હેમરેજ થઈ જાય ગોંડા.
એ હાચી વાત હો.
એટલે આમાં સાજે તમ તાર સારું લે લા.
હા હા, હારું માર બકરા જાય. હા.
ડોહલો પણ મારો બેટો માથા ભારે હતું, બેડો ખોખરો કર્યો બેડો. અને 500 રૂપિયાનું કક કરશે.